કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોલકાતામાં કેન્દ્રીય ફોરેન્સિક વિજ્ઞાન લેબોરેટરીના નવા ભવનનું કર્યું ઉદ્ઘાટન. ગૃહમંત્રીએ કહ્યું, સીએફએસએલથી દેશની ફોજદારી ન્યાય પ્રણાલીમાં થશે સુધારો. પશ્ચિમ બંગાળ પૂર્વોત્તરમાં ફોજદારી ન્યાય પ્રણાલીને મળશે મજબૂતી. અમિત શાહ વિજય સંકલ્પ કાર્યકર્તા સંમેલનને પણ કરશે સંબોધન. આતંકવાદ વિરુદ્ધ ભારતનું મિશન યથાવત. બ્રાઝિલ અને મલેશિયા પહોંચ્યું સર્વદળીય પ્રતિનિધિમંડળ. આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતને મળી રહ્યું છે સમર્થન. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાની વધી શકે છે મુશ્કેલીઓ. આજથી ઇન્ટરનેશનલ ક્રાઇમ્સ ટ્રિબ્યુનલમાં શરૂ થશે સુનાવણી. શેખ હસીના પર છે માનવતા વિરુદ્ધ અપરાધના ગંભીર આરોપો. દેશમાં ફરી માથું ઉંચકી રહેલા કોરોના અંગે એમ્સના પૂર્વ ડાયરેક્ટર ડોક્ટર ગુલેરિયાનું નિવેદન. કહ્યું, કોરોનાથી ડરવાની જરૂર નહીં, પરંતુ સતર્કતા રાખવી જરૂરી. હાર્ટના દર્દીઓ અને હાઈ રિસ્ક ગ્રુપના લોકોએ સાવધાની રાખવી જરૂર. દેશના પાંચ સરહદી રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ઓપરેશન શિલ્ડ હેઠળ યોજાઈ મોકડ્રીલ. જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતમાં કરાયું મોકડ્રીલનું આયોજન. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશો પર સુરક્ષા વ્યવસ્થાનું કરાયું પરીક્ષણ. રાજ્યના અઢાર જિલ્લામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત યોજાઈ મોકડ્રીલ. અમદાવાદ, સુરત, રાજકોટ, જામનગરમાં કરાયું મોકડ્રીલનું આયોજન. એનડીઆરએફ, સેના, સિવિલ ડિફેન્સ, ફાયર વિભાગના જવાનો જોડાયા મોકડ્રીલમાં. વાવ, સુઈગામ સહિત આસપાસના ગામમાં સાયરન વગાડીને કરાયું બ્લેકઆઉટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સુરેન્દ્રનગરમાં જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રીએ કહ્યું, સુજલામ સુફલામ યોજના અંતર્ગત હવે છેવાડાના ગામ સુધી પહોંચ્યું છે પાણી. પૂર્વોત્તર ભારતમાં વરસી રહેલા સતત વરસાદને કારણે માનવ જીવન અસ્તવ્યસ્ત. આસામમાં અત્યાર સુધીમાં ત્રણ લોકોનું મોત. સિક્કિમમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનની સ્થિતિ. સમગ્ર પૂર્વોત્તરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર. તો ગુજરાતમાં પણ છ જૂન સુધી વરસાદની આગાહી. અને થાઇલેન્ડની ઓપલ સુચાતા ચુઆંગશ્રી બની મિસ વર્લ્ડ બે હજાર પચીસ. ભારતની નંદિની ગુપ્તા ટોપ ટ્વેન્ટીમાં રહી. નંદિની અંતિમ રાઉન્ડમાં સ્થાન ન મેળવી શકાતા ભારતીય ચાહકો થયા નિરાશ.